પોણીપુરી વાળા, તારી પોણીપુરી મને બહુ મેટી લાગ.
અલ્યા કરશન, હારી ભૂખ લાગી.
ભૂખ લાગી હે?
હોવા.
શું ખાવું હે બોલ.
કોક ચટાકેદાર ખાધી હોય ને એવું મન કે.
પોણીપુરી ખાવી હે?
હોવા.
લે હેડ ખવડાવું.
પાક્કા ભાઈ, પણ મૂકી નહીં પડે.
અરે મૂકીનું ટેન્શન ના લે, હું કહું એવું અભળ.
હા.
પોણીપુરી વાળા ભાઈ જઈને ગીતો ગાવાનો હું આપણે.
પાણીપુરી વાળા ભાઈ તે ગીત ગાવાના?
ઓવ, ગીતો ગાઈશું ને એટલે એ પોણીપુરીની ગણતરી ભૂલી જશે.
એવું હે?
ઓવ, એટલે પૈસા આપણા ભાઈ એટલા બધા માગી નહીં શકે.
હા.
આઈડિયા ચેવો કે?
તારો આઈડિયા એક નંબર હે.
અલે હેડ તાણ અમલ કરીએ એના ઉપર.
હા હે.
पानी पूरी वाला मुझे जरा पानी पूरी खिला, पानी पूरी वाला मुझे जरा पानी पूरी खिला, जरा टेबल बेबल साफ कर देना यार.
ટેબલ શું હ ભાઈ?
हाँ तो जरा दरिया बढ़िया हमको देना यार.
તમે આવી રીતના વાત કરો ભાઈ?
અરે ભાઈ, અમે સિંગર છીએ.
એવું?
થોડા ચના ડાલ, થોડા કાંદા ડાલ.
હા હા ભાઈ, હા, ડાલુ ડાલુ.
हाँ, थोड़ा धनिया भी डाल.
હા, ડાલુ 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 ભાઈ.
હા.
જબરા સિંગર હો તમે તો.
હા, અવાજ ચેવો એમ કયો.
અવાજ તો તમારો મધુર હે, એકદમ મીઠો કોયલ જેવો.
હા ને?
હા.
બીજું કહું, બીજું કહું.
હા.
હું ના, હું પેલું કહું, હું કહું. અરે હોટલા તારી બોલી મને બહુ પ્યારી લાગે, હોટલા તારી બોલી મને બહુ મીઠી લાગે.
પોણીપુરી વાળા, તારી પોણીપુરી મને બહુ મેટી લાગ.
વાહ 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 વાહ, તમે તો જબરા સિંગર હો યાર, જબરું કો લ્યા.
અરે હજી તો બાબા.
હા હા હા.
दिल जाने जिगर तुझ पे निसार किया है, प्यार किया है, पानी पूरी वाला जे प्यार किया है.
વાહ વાહ વાહ. વાહ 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 વાહ.
હા.
ગજબ ગજબ ગજબ, મીઠો અવાજ, કોયલ કંઠ.
હા ને?
હા, જોરદાર.
હવે કુકા.
ના ના, કશે તારો અવાજ તો આવે, તું ગા.
મારો હારો.
હોવે.
જા દે જા દે.
કોયલ રાણી જરા કુકુ કુ બોલી મારા કમ કે બેઠી રે, પોણીપુરી વાળા રે, મન પોણીપુરી ખવડાવો રે.
વાહ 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 વાહ, બહુ જોરદાર સિંગરો આયા હો લે ભાઈ આપણી પાણીપુરી ખાવા માટે. વાહ વાહ વાહ.
કુંભા ગાડુલો ભરી લાવે મારો પાણીપુરી વાળો.
વાહ વાહ વાહ.
મારો વેલજી પોણીપુરી ના પોણીથી ના.
વાહ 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 ભાઈ વાહ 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 વાહ.
જોયું?
હાલો મારી સૈયારો.
ઓર્ડરો લ્યો, ઓર્ડરો લ્યો તમે.
ઓ સ્ટેજ પ્રોગ્રામ કરીએ.
વાહ, સરસ સરસ સરસ.
અમે તો ગરબા કીન હતા.
હા.
તાણ.
બસ ભાઈ બસ,
ખવાઈ જાય.
હવે મારે આ પટ્ટી ગઈ હો.
આવ ખાવી. हाँ,
સરસ સરસ હો, જોરદાર ગાયું હો તમે.
जरा कोरा बोरा पूरी मेरे को देना यार।
હા હા હા, લ્યો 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 તમે આ જુઓ.
हाँ
આ ચલો અડધી તમારી આ જોઈ સ્ટાઇલ મારી, હું ડાન્સર હતો. હા.
બાબા મસ્ત બને હો ભાઈ.
હમ.
ગયો કેટલા દ્યા?
200 રૂપિયા.
હા,
200.
200 રૂપિયા. 200 ની થોડી ખાધી હે યાર.
તને કેટલાની ખાધી?
અરે લૂંટતા હે તું તો લૂંટતા હે.
કેટલાની ખાધી તાણ?
અરે 10-20 રૂપિયાની ખાધી હોય યાર.
20 રૂપિયાની કાઢી હોય યાર.
એટલે 200 રૂપિયાની મેં ગણી ગણી તો તમને આલી ભાઈ.
અલ્યા
તું કઈ ગણી? તું તો અમારું ગાયન વાપરતો હતો.
કાનો ભરતો તો,
તો તમે ગણી એમ કયો પેલા. તમે ગીત ગાતા હતા, તમે ગણી નહીં. હું ગણતો તો બરોબર, અને ગણતો તો મુએ ગણતો તો કઈ રીતે? 1 2 3 4 5 6 7 8 9 10 11 મનમાં ગણતો તો.
પણ આ તો સ્પીડથી તું ગવાય એમ ભાઈ.
હા, એટલી સ્પીડમાં તો આલી નથી.
એ
ના ના, ધીમે ગાતો હતો. 1 2 3 આ રીતે સમજ્યા? તમે ગાવા પડ્યા હતા ભાઈ, એટલે તમને યાદ નહીં. બાકી મેં 200 રૂપિયાની પાણીપુરી આલી હ, તો શાંતિથી ઊભા ઊભા એક ગણી ગણી ગાવી હતી કે એવું કરો હતા? ગાવા વળી ગયા હતા તમે.
અલ્યા પણ કરશન લાગતું જ નહીં એટલી બધી ખાધી હોય.
તાણે એટલી ખાધી હોય એવું.
એ તો ગાઈ ગયા અને ખાઈ ગયા, ગાઈ ગયા અને ખાઈ ગયા, એમાં પચી જાય તમારી પાણીપુરી. તમને ખબર જ નહીં, તમે 200 ની ખાઈ ગયા યાર. આ રીતે તો પૈસા તો ગણવામાં ધ્યાન આલવું પડે. હવે પાણીપુરી વાળાનો ઓક ગાઢો તમે. લાવો હળો પૈસા, 200 રૂપિયા આલવાનું કરો.
ના ના ભાઈ, લા ભાઈ, તું લા લૂંટવાના ધંધા બંધ કરી યાર. એક તો અમારા ભાઈ ગભરાયું ને એક તો
300 ભોડામાં મારો ભોડું ફોડી નાખો ને તને તો ઓયકણ બોધી નાખો એવા. અને પછી ગવરાઈ દો ગીતો અને કસ્ટમર આવશે એનું મનોરંજન કરાવી દો, પાણીપુરી એમને ખવડાવી દો. હાલવાન કરો 200 નાખા કણતો ભોડામાં તોડું. લાહેર
વેલજી પડે.
તો તું કહેતો તો.
આ તો દાવ અવળો પડ્યો.
લા હળો.
હા લે ये
બધી ટાઈપના ગ્રાહક આવે અમારો, બધી ખબર હોય, પણ અમારું ફોકસ ધંધામાં હોય, ગણતરીમાં હોય, બધી તમને ખબર હોય. હા, વાતો કરો હો. લેડો નીકળો.
જરા ચના બના થોડા મેરે કો દેના યાર.
એના 10 રૂપિયા એક્સ્ટ્રા લાગશે.
નહીં ખાવા.
આઈ ગયા મોટા સિંગર બની. પાણીપુરી વાલે જરા પાણીપુરી ખીલા ખાઈ ગયા, કરી દીધું યુવાનો.